નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત વ્યાસજી દ્વારા ભગવાનના અવતારોનુ વર્ણન, અપ્સરાઓનુ પૂર્વ વૃતાંત. જન્મેજય વ્યાસજીને પૂછ્યું, મુનિવર! ભગવાન વિષ્ણુના બધા જ કાર્યો અદ્ભુત છે. હે પ્રભુ! ભૃગુ ઋષિના શાપથી શ્રીહરિએ સત્ય ઠેરવવા માટે કેવો અવતાર લીધો અને એ કયા મન્વંતરમાં એમનું પ્રાગટ્ય થયું? આપ મને એ શ્રીહરિની પાપનાશિની અવતાર લીલાનું વિસ્તારપૂર્વક વર્ણન કરી સંભળાવવા કૃપા કરો. જન્મેજયના પૂછવા પર વ્યાસજી કહેવા લાગ્યા, હે રાજન! જે મન્વંતર એટલે જે યુગમાં ભગવાનના જે જે Avtaro થયા તે હું તમને કહું છું, સાંભળો. આક્ષુય મન્વંતરમાં શ્રીહરિનો ધર્માવતાર થયો હતો. એ સમયે ધર્મ નામના બ્રાહ્મણ પુત્ર નર અને નારાયણ નામથી પ્રખ્યાત થયા. આ વૈવસ્વત મન્વંતરમાં બીજું ચતુર્યુગી યત્રિ પુત્ર બની ભગવાન શ્રી હરિનો દત્તાત્રેય અવતાર હતો. અત્રિજીના પત્ની અનસૂયાજીને બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ આ ત્રણ મૂળ દેવો પોતાના પુત્ર બને એવું વરદાન માંગ્યું, એટલે એ વરદાનને સત્ય કરવા માટે તેઓ તેનો અનસૂયાના પુત્ર રૂપે પ્રગટ્યા. ભગવાન નરસિંહ અવતાર થયા. ત્રેતાયુગમાં ભગવાને વામન અવતારે પ્રગટ થઈ બલિરાજાને શિક્ષા કરી, પૃથ્વીને પવિત્ર કરી. 49માં ત્રેતાયુગમાં પરશુરામ અવતાર થયો. તે સમયે જમદગ્નિના પુત્ર રૂપે પધાર્યા હતા. રાજેન્દ્ર, ત્રેતાયુગમાં પ્રભુ રામ તરીકે પ્રગટ થયા અને શ્રી હરિના સંચાવતાર નર અને નારાયણ પૃથ્વી પર પ્રગટ થયા હતા. એ જ 28માં દ્વાપર યુગમાં નર અર્જુન રૂપે પ્રગટ થયા અને નારાયણ શ્રી કૃષ્ણ ભગવાને પૃથ્વીનો ભાર હળવો કરવા માટે જ મૃત્યુલોકમાં પધાર્યા હતા. આ પ્રમાણે તમામ યુગમાં ભગવાનના Avtaro દેવો પૃથ્વી માનવોના કલ્યાણ માટે પ્રકૃતિના આદેશથી થયા હતા, કારણ કે સમસ્ત બ્રહ્માંડ મહાદેવી ભગવતીને આધીન છે. વ્યાસજીએ અવતારોનું વર્ણન કહી સંભળાવ્યું ત્યારે જન્મેજયની કહે, મુનિરાજ! અગાઉ તમે કહ્યું હતું કે નારાયણ ભગવાનના આશ્રમે જે અપ્સરાઓ આવી હતી તેઓએ નારાયણ પાસે માંગ્યું હતું કે આપ અમારા પતિ થાવ. તેમની આવી માંગથી નારાયણે શો પ્રતિભાવ આપેલો, એટલે કે તેમણે શું કર્યું? જન્મેજયના પૂછવાથી વ્યાસજીએ આનંદપૂર્વક કહ્યું, રાજન! જ્યારે અપ્સરાઓએ નારાયણ પાસે આવું માંગ્યું ત્યારે તેઓ શાપ આપવા તત્પર થયા. એ સમયે નરે તેને રોક્યા અને સમજાવ્યા. ત્યારે નારાયણ ક્રોધ રહિત થયા અને અપ્સરાઓને કહેવા લાગ્યા, અમે બે ભાઈઓએ અમારું સમગ્ર જીવન બ્રહ્મચર્ય વ્રત પાલન કરવાનું વ્રત તપ લીધું છે. માટે કરીને તમે સૌ તમારા સાથે સ્વર્ગલોકે જાઓ, પરંતુ તમને મારું વચન છે કે પૃથ્વી ઉપર હું અવતરીશ ત્યારે જરૂરથી તમારો પત્ની તરીકે સ્વીકાર કરીશ. 28મા દ્વાપરમાં પૃથ્વી ઉપર હું અવતરીશ ત્યારે તમને હું પતિ તરીકે મળીશ. નારાયણે આવું કહ્યું એટલે અપ્સરાઓ ગદગદતી થઈ ગઈ, સ્વર્ગ વિશે ચાલી ગઈ. ત્યાં જઈને ઇન્દ્રને તમામ હકીકત જણાવી ત્યારે ઇન્દ્રએ નારાયણની નમ્રતા અને તમોબળની પ્રશંસા કરી. અહીં નર નારાયણ પાછા તપ ધ્યાનમાં પ્રવૃત્ત થઈ ગયા. હે રાજન! આ એ જ નરનારાયણ ભૃગુ ઋષિનો શાપ યથાર્થ કરવાને માટે ધરા ઉપર શ્રીકૃષ્ણ અને અર્જુનના રૂપે અવતર્યા અને ધરતીનો ભાર ઉતારવા કુરુક્ષેત્રનું યુદ્ધ થયું. બધા અવતારોની સાથે શ્રીકૃષ્ણ અવતારની કથા વિસ્તારથી વ્યાસજીના મુખેથી સાંભળી. રાજા જન્મેજયના તમામ સંદેહોનું નામ સંયમ થયું અને વ્યાસજીને કહેવા લાગ્યા, પ્રભુ! આપ હવે મને શ્રી કૃષ્ણ અવતારની કથા વિસ્તારથી કહો. jay shree Krishna.